Anand શહેરમાં અમૂલ ડેરી રોડ ઉપર શાક માર્કેટની બહાર ફ્રૂટ માર્કેટમાં ઊભી રહેતી ફળફળાદીની લારીઓના દબાણો કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ખસેડી દેવામાં આવતા અન્ય સ્થળે ફ્રૂટ માર્કેટની જગ્યા ફાળવવામાં આવી છે, પરંતુ નવી ફાળવેલી જગ્યામાં કોઈ વ્યવસ્થા નહીં હોવાથી આજે ફળફળાદીની લારીઓવાળાએ રેલી કાઢી મહાનગરપાલિકા કચેરીમાં જઈને ઉગ્ર રજૂઆત કરી હતી. જેથી મહાનગરપાલિકા દ્વારા નવી ફાળવેલી જગ્યામાં તાત્કાલિક સફાઈ કામગીરી હાથ ધરી નવા પ્લોટમાં ફળફળાદીની લારીઓ માટે વ્યવસ્થા કરવાની બાહેધારી આપતા મામલો થાળે પડ્યો હતો.
મારું નામ તોસીફ હાફીજી, સામાજિક કાર્યકર, આણંદ.
આજે કઈ બાબતને લઈને રજૂઆત કરવા?
આજે ફ્રૂટની લારીઓ માટે છેલ્લા સતત 15-20 દિવસથી હેરાનગતિ થઈ રહી હતી, તો આજ રોજ રજૂઆતમાં આણંદ મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનરે સરકારી હોસ્પિટલની અને અજય કોઠારાની પાછળ જે મોટો પ્લોટ આવેલો છે, પ્લોટ ફાળવવામાં આવ્યો અને કે હું સાફ સફાઈ બી કરીને આપું છું અને તમે 10 દિવસમાં સાફ સફાઈ કરી લો, ત્યાં જતા રહો, 10 દિવસ સુધી જો શું થાય છે. એટલે અમે બીજી બી વિવિધ રજૂઆત એવી કરી કે શાક માર્કેટની અંદર બી ફ્રૂટ વેચાય છે, એ બી બંધ કરો. બીજી વિવિધ જગ્યાએ જે બનાવ બન્યો છે, વિવિધ જગ્યાએ જે દબાણ છે, વિવિધ જગ્યાએ જે લારીઓ ઊભી રહે એને બી હટાવો, જેથી કરીને આ માર્કેટ ડેવલપ થાય. નહીંતર તમે બીજે બાજુ 500 લારીઓ ફ્રૂટની ચાલુ હશે અને અહીં માર્કેટમાં 40 લારીઓ હશે તો અહીં કોઈ આવશે નહીં અને રોજનો રોજ માલ બગડશે. એવી આપણે રજૂઆત કરી છે.
યાસીનભાઈ અહમદભાઈ વોરા.
કઈ બાબતને લઈને રજૂઆત કરી છે?
અમારે મોટી શાક માર્કેટની અંદર જે લારીઓ બહાર ઊભી રહેતી હતી એના માટે અમે આવ્યા હતા. એ લોકોએ પહેલાં અમને પટ્ટો પાડીને આપ્યો, ત્યાં આગળ 2 દિવસ બંધ રાખવાનું કહ્યું. અમે 2 દિવસ બંધ રાખી લારીઓ. પછી રાતે રાત આ લોકોનું પિક્ચર બદલાઈ ગયું કે હવે તમારે અહીંયા નહીં ઊભું રહેવાનું. અમને વેન્ડિંગ ઝોન આલ્યો, અહીંયા આગળ કોઠિયાલાની પાછળ વેન્ડિંગ ઝોન આલ્યો, જ્યાં ત્યાં આગળ કોઈ સુવિધા જ છે નહીં. બીજું કે ત્યાં આગળ આના કરતાં બી વધારે ટ્રાફિકની સમસ્યા ત્યાં આગળ છે. બીજું, ત્યાં આગળ હોસ્પિટલો આવે, અમારે બૂમ બરાડા કરીને વેચવા જોઈએ. ત્યાં આગળ હોસ્પિટલો આવે, પેશન્ટો આવે, ત્યાંના દુકાનદારો છે, ઓફિસવાળા છે, એનું એલિગેશન કરે છે કે આ લોકો અહીંયા આગળ આવવા ના જોઈએ.
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે અમને જે પહેલાં પટ્ટો પાડીને તમે આલ્યો, અમે અમારી રીતે ત્યાં આગળ ઊભા રહીશું અને સાફ સફાઈની જવાબદારી અને પાર્કિંગની જવાબદારી બી અમે અમારા માથા પર લઈએ છીએ.
Chirag Saiyed, Divyang news, Anand.